સુરતની, તો સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. ઓલપાડના ફુરસદ ગામે જીઆઈડીસીમાં ગૂંઠણસમા પાણી ભરાયું છે. અંકુર શોપિંગ, વિનાયક શોપિંગ સહિત વિસ્તારમાં પાણી ભરાયું છે. કામદારોને નોકરી જવા માટે હાલાકી થઈ રહી છે. ઓલપાડ તાલુકામાં સવારે છ થી દસ વાગ્યા સુધીમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે માંગરોળમાં બે ઇંચ વરસાદ પડ્યો છે અને ઉમરપાડામાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. વાત કરીએ રાજકોટની, તો ગત બાર તારીખના રોજ અમદાવાદના મેઘાણીનગરમાં થયેલા પ્લેન ક્રેશ દુર્ઘટનામાં બસો એકતાળીસથી વધારે લોકોના મોત નીપજ્યાની ઘટના બની હતી, જેમાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને rajkot ભાજપના દિગ્ગજ નેતા વિજય રૂપાણી સહિત રાજકોટના મુક્તાબેન ડાંગર અને નરસિંહભાઈ સગપરિયા નામના બે લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે ગઈકાલે મુક્તાબેન નામના વૃદ્ધનો મૃતદેહ rajkot લઈ આવી પરિવાર દ્વારા મુક્તાબેનના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ વધુ એક રાજકોટના નાગરિક નરસિંહભાઈ સગપરિયા નામના વ્યક્તિના ડીએનએ મેચ થઈ જતા ahmedabad તંત્ર દ્વારા નરસિંહભાઈ સગપરિયાનો મૃતદેહ rajkot લઈ આવવામાં આવ્યો હતો. ત્યારે સગપરિયા પરિવારના મોભીનું Ahmedabad પ્લેન ક્રેશ દુર્ઘટનાના કરુણાંતિકા મોત થતા પરિવારમાં પણ એક ગમગીની જેવો માહોલ છવાઈ ગયો હતો. સાથે ઘરના મોભીને મૃતદેહ પરિવારને મળતા સગપરિયા પરિવાર દ્વારા ભારતીય પરંપરા મુજબ નરસિંહભાઈ સગપરિયાના અંતિમ સંસ્કાર કરી પરમ કૃપાળુ પરમાત્મા અમદાવાદના પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દિવંગત આત્માઓને શાંતિ આપે તેવી પરિવાર દ્વારા પ્રભુ પાસે પ્રાર્થના કરવામાં આવી હતી.